જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. સોમભાઈ ને બોનુભાઈ બી આ બાજુ બેસી રહ્યા છે. જીવનલાલનો રોલ ચાલુ છે પેલી બાજુ. આ બાજુ જોઈશું મનુજીને.
થોડું વાર્યું છે. શૂટિંગ ચાલુ થઈ ગઈ છે. જીવન માટલું હો ગયું છે અત્યારે.
માટલું આવી ગયું છે.
માટલા ઉપર.
કેમેરામેન બદલાઈ ગયા છે આજે. પછી કેમેરામેન બહાર ગયા છે. આ બાજુ બોનુભાઈ હેડી છે. ચાલુ થઈ ગયું છે આ બાજુ શૂટિંગ. સોમભાઈનો, ગફુરનો, જીવનલાલનો રોલ છે આ બાજુ. બેરો હેડો ચાલુ કરો, ચાલુ કરજે. જો આ બાજુ આવે છે મનોજીનો રોલ. ભણોભાઈ કુંવરજી બી આરામ કરે છે. પછી કેમેરામેન છે, કેમેરામેન બે રહ્યા છે. ગોઈંગ ટુ ચોકડી જવાનું છે. આમાં ચોકડી થોડું લોકેશન બદલવાનું છે. બે જરો દાયાજીની હવેલી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ જીવનલાલને હોઈ રહ્યા છે. જો કુંવરજી તૈયાર થયો, કોસ્કો લઈને માથું વળાવવા માટે ઘેર કરીને આવા હતા.
ટ્રેક્ટર ગયો તો હવારોનો હમને આવ્યો હું છૂટો થઈ કામ કરી આવ્યો 1000 રૂપિયાનું અને અમે શૂટિંગ ઉપર આવી ગયા છીએ.
કુંવરજી શૂટિંગમાં. અને આ જીવનલાલ જો ઘઉં વાટીને આવ્યા છે, કારણ કે સિઝન ચાલુ થઈ ગઈ છે દવાની. આપણે કેમેરામેન અમારાના ઘેર બેસી હતા, અમે આવ્યા છે 9 વાગે. આવું આવું કરી.
લેપટોપ પર બે રહો ખરો.
કોણ ચાલુ
લેપટોપ પર બેસી.
તમાકુ લઈ લીધી.
તો ભાઈ આવી ગયા છે હમણાં.
પેલી બાજુ સોમભાઈને બેસી રહ્યા છે બધા. હા, બસ બરાબર છે. કેમેરામેન આમ રેડી છે. એ લેર મોચો લાવજો આ બસ પલ્લે. હું કહું 1500ની હતી. આવી જા. ખૂબ સરસ બાગ બનાવ્યા છે. આ બધા તૈયાર થાય છે.
Jogmaya tiger digital મનોજીને તૈયાર કરે છે. પછી આ બાજુ રેડી છે માટલું લઈને દોડવા માટે. જો ભાગ ભાગ અર્જુન ભાગ. વાહ વાહ, ફૂલ મોજ મસ્તીમાં છે. હજુ ચાલુ નહીં થયું જોવા વાળું. વાહ વાહ, માટલા ઉપર માટલું ને માટલામાં પોની, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં મરે. દો દો ખબર નહીં. દોડવાના ભાગ ચાલુ છે આ બાજુ. ખૂબ સરસ મજા આવી ગઈ.
આખી વાર આવે ભોરીને. અને પછી બોલ, આ ચાલ હું કહી ને બાન એટલે સીધા રાજા લઈને બધો લઈ ગયો.
એટલો
જો ના હોય ને તો દોરો બુટ્ટી
આખું પૂરત લેવાની છે પેલા તો વાહનોની
જો કોણ લઈ જઈએ
અને કોના દોરો
ના તો બુટ્ટી મોમાન ઘરની કે પહેલા જ
અને બુટ્ટી લઈ ગઈ એટલે
ચાલુ કરે.
ગઈકાલે કાલે
એનો રડે.
જો રમતું મોમેરું કોઈ ફોરું ફોરું નહીં કરવાનું.
હા
મોમન ઘરની પેલા તો પોણી શું જરૂર છે? આપણે ત્રણ જણા છીએ.
હા
ફર્સ્ટ ક્લાસ આખો લુગડા લાવશું, જો બધું ભેગું જ લઈ લેવું મમેરા.
અને હા હા
કીધું ના હોય તો હેડ પેલા ગફુરિયા નીકળ જઈએ.
એટલે મારે કરું કામ તમે એકલા જતા હો કુતા જો
હલ્યો, અરે તારું હારું આ તો કીધું સર, હારું હું જાઉં.
મારે સીધી વાત કરું છું કે સગવડ કરીને મેલ. મારે છે રીતના મને હજી હવે જમીન વાપવા નહીં આલી, બધી જમીન એને વાવું અને મારા હું શોય ભાગ રાખી જવા દે.
બે લજગરીઓ કરવાની મોમેરામાં ગાડી હશે.
પેલી બાજથી,
એ તમે એમ લાખો લઈને આવો ખો, મોય યાર ઓમ ચો લઈ જાઓ.
પેલી બાજથી આવવા લાગે તે. હા, પણ ખાલી આવે કે હે તમને.
અને મને ખબર હતી મણકાભાઈ. હા, તો મણકાભાઈ એવાનો મોમેરું.
ચાલુ શૂટિંગમાં ચા, સાઈડમાં કેરીઓ છે, પેલી બાજુ બધા પીવું છે.
ના મિલ્યા છે, કઢાવવાના છે, કીધું કઢાઈએ બે દાડા પછી. હાલ કોઈ પૈસાની હાય હાય નહીં, ઉતાવળ.
વચ્ચે એમને ચાન્સ આલ. અને તમે કહી દીધું કે હું હારી જવી વાત થઈ. હા? આ તો બુરા ચાહે પછી આવી જા.
એવું છે? કશો વાંધો નહીં, હવે ભેગો થવા જક્યો તો કશો વાંધો નહીં. મેલી કોઈ નહીં, ના 2 વર્ષથી વાળે જાય છે, એને ભાગ આવતો નહીં.
10 વર્ષથી ડોહો ડોશી મરી ગઈ, 10 વર્ષ થયો પણ હજી ભાગ પાડ્યો નહીં.
જમીન કેટલી બધી છે? જમીન ઘણી હોય.
આ મોણકો કેટલો હોશિયાર છે, આ ડોશી ડોહો.
પણ આ દબાઈ ગયા છે બાપા.
ફોન કરવા દે. યોન પાન તો પડ્યા છે. ટીનિયન મમ્મી લઈને જવું છે. એને યાર તો ડ્યા.
આવશે. સોમભાઈ ખોઈ થયું છે તુર.
3 બજકો 4 વાગે જાઉં.
આજ તો પણ નહીં મેરા.
કંટાળો આવી ગયો. મારવાનો હરિયો કાઢ્યામાં કાઢ્યામાં થાકી ગયો. ભાઈ.
હા હા, રમતુભાઈ આવો.
રમતું હલે.
પણ આખું બદલાઈ જાય.
ચાલ છે તો હતું.
વાંધો નહીં.
હો.
નોમ ભાઈ બંધ.
રમતું કીધું આપણે, કીધું તો હતું ત્યાં.
હતું એ નહીં નામ પાડ્યું.
અમે આખા રમતું જ કીધું હોય.
એટલે ત્યાં રમતું કહી દીધું, એ તો વાંધો નહીં યાર, કાપી નાખશે વિડીયો.
ઓનું કોર ભાઈ પાડી.
ઓવે.
ગફુર જ ને. તમારે રહ્યો ને સોલાણ, એ ગમે ત્યારે જરૂર પડે.
હા.
પેલા તારા હાર છૂટી પડ્યો.
એટલે હું હમણાં હાલ હાલ દઉં છું. આને કોક કરીને પૂરો કરવો પડશે એમ. એટલે હવે હું એવું જ વિચારું છું, પણ આજે ઘાટમાં કેવી રીતે આવે? પેલા તારે ત્યાં મારા પાસે આઈડિયા છે. શું કહેવાય તારે કહેવાય?
અહીંયા પટી ગયું શૂટિંગ, જવાનું છે ચોકડી.
હા, જીતી યાર.
ડાયરેક્ટર રણજીત યાડે છે આગળ, બાજુ મનુજી, ભરતસિંહ કેમેરામેન, સોમભાઈને આવશે.
એ
મથીને એક બોલ ખાલી જાય પછી મને બીજા બોલ સગ્ગો સગ્ગો આવી ગયો.
ભગવાન જોઈતા
બરાબર. લગાવ્યા હતા ને ખાસા એને 20 લાખ જેવા આયા.
લાખ આયા તા, હું તો રૂપિયો વાળો. એટલે આ સીધા બાજના જોવામાં આવે પેલા બે.
હવે આવતો જ હોય એ રહ્યો. કઈ વાતો કરો, પછી એને ભારી જાય એટલે કટ્ટાની વાત ચાલુ કરી દે. રેડી.
હા, હું માણસો પડ્યા, હું માણસો પડ્યા, બોલો, પૈસા પાડીને ગોડા થઈ ગયો છું. હા, પૈસો થોડો ના અંદાજે આપવાનો, આપણો ટેકો કર્યો હોય તો આપણે આવી ના જ.
ફોર્મ કાઢ્યો તો કોક કે કોક દાડો કે એમ મરી જાય, પણ કે મારું ફોર્મ નહીં કાઢ્યું. હા.
રેડી.
બોલ ભાઈ, અત્યારે હું પબ્લિક પડી હતી જો પૈસો પાછળ માણસો.
હા.
કપૂરનો રોલ આવી ગયો, રૂપિયા જ રૂપિયા થઈ ગયા છે. ફાઇનલી મિત્રો જોતા કુંવરજીને મનુજીને તમાકુ ખંચેરીએ છીએ. ડુંગળા ખંચેરવાનું ચાલુ છે. શૂટિંગ ચાલુ હતું, પૂરું કરી તમાકુ આવ્યા છે ખંચેરવામાં. બાકી હજી ખેતી કરવી એ પણ જરૂરી છે સાથે સાથે. સરસ મજાનો બાબરીનો અવસર છે આજે. ચિંટુભાઈનું વરઘોડું છે જો ગોળી ઉપર.
બસ જીવનલાલ ને છે. આ બાજુ ભણોભાઈ તૈયાર થઈને ભાર્યા છે.
બોલો ભાઈ. હા, એટલે કીધું છે અત્યારે હાલ તો આવવાના છે એવું કરે.
ફોન ચાલુ છે આ બાજુ. આ બાજુ છે કુંવરજી વરઘોડો તો બહુ નાચ્યા છે, થાકી ગયા છે.
થાકી થાકીને લૂસ ફૂસ થઈ ગયા છે. ક્યાં ભરી હે?
પેલી બાજુ બેર્યા છે રણજીતસિંહ ડાયરેક્ટર
ઘેર પર લાવવાની હતી પણ વળી પછી ના લાવે.
મહેમાનો પાસે.
આમ બે દાડા હુકા દવા કીધું ભરી લાવીએ વળી.
હવનનું આયોજન કરેલું છે. એક બાજુ સરસ મજાનું આયોજન કરેલું છે. ગરમી બરાબરની લાગતી હતી, કુલર ભરે લાઈટ જતી રહી.
Hi guys.
આ બાજુ જમણવાર ચાલુ થઈ ગયો છે. દાળ ભાત, ડબલ શાક, પૂરી, લાડવા, પાપડ એક બાજુ ચાલુ છે હવન માં આશાપુરાની કૃપાથી. આ બાજુ આવી ગયા છે મનોજીને, ડાયરેક્ટરને બે ભાર્યા છે.
સાઈડમાં વધેલું પાણી જો નીચે ડીશ મૂકેલી છે, નીચે નીચે થાળીની નીચે. હા, એ બાજુ એક જે ડીશ મૂકી છે ને એ નીકળશે નહીં.
બાદ છે જીવનલાલની સપ્લાયમાં
જય માતાજી મિત્રો, અમે જમવાનો સમય થઈ ગયો છે, અમે જમવાનો ચાલુ કરી દીધો છે અને વરઘોડો તો તમે જોઈ જશે.
જમણા હાથે એક ચમચો ભરી જલ રાખો, ડાયરેક્ટ જમણા હાથે નહીં કરતા.
બધા
પવિત્ર.
આવા બધા સપ્લાયમાં ભાર્યા છે.
ઉપરની થાળીમાં જલ.
આ બાજુ ભરતભાઈ શું જો કેમેરામેન અશ્વિનજીને બધા આવી ગયા છે.
જો તમારે માતાજીનો યજ્ઞ કરવો હોય તો પહેલા આપણે દેવ જેવા બનવું પડે, બરાબર?
આ બાજુ આવી ગયા છે જીવનલાલ પૂરીઓ લઈ.
દેવ બની દેવ દેવનું કાર્ય થાય, એકદમ થાય નહીં.
આ કેમેરા ખાઈ લીધું છે, હાથ ધોઈ નાખે.
તો તમારે શું કરવાનું? બંને જણાએ ભગવાન નારાયણનું મનની અંદર સ્મરણ કરવાનું.
દીપ, શું ચાલે ગયા? મજા સપ્લાયમાં?
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઉતાર કરો, ઉતાર કરો.
ભગવાન નારાયણનું સ્મરણ કરવાનું.
માં કુળદેવી આશાપુરા
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એ પાછા આવી ગયા છે સાસમાં.
આ લાય એટલે જાડી જાડી ભાગમાં આવે કે.
હા હા, જો સાસા લાવે છે. આ બાજુ સાસનો પાલો ગોઠવાય છે. બધા વિચારમાં આપણે સાસમાં હોઈએ છીએ. ટૂંક સમયમાં ઉપર આવી જવાનું છે. મિત્રો, છેલ્લી વાતનું કાઉન્ટર પતી ગયું છે એટલે અમે ખાવા જઈએ છીએ. ગાડી બાડી લઈ લઈએ આમ ફટાફટ.
સ્નાન કરાવી હવે આપણે ત્યાં ભગવાનની પૂજા કરીએ.
તો મિત્રો, આ બાજુ જીવનલાલ, ભરતસિંહ કેમેરામેન બધા ગોઠવાઈ ગયા છે. એવાને ખાઈ લીધું છે. છેલ્લી વાતના આપણે વધ્યા છીએ, એમ ખાવા આવ્યા છીએ.
સરસ્વતી યમુના ગોદાવરી
છે પાપડ નહીં લેવા.
થાળીમાં લઈ લીધું છે. પેલી બાદ બે છે રણજીતસિંહ ડાયરેક્ટરને. બપોરે તો ધરાઈ ખાધું છે અને અત્યારે છે દાલ બાટીનો પ્રોગ્રામ, ફૂલોના ગરબા છે તે જોવા પડે છે.
ત્યાં આવી ગયા બધા
કેમેરામેનને વાત જોઈએ કે કાઉન્ટર તો ગોઠવાનું છે પણ દાલ બાટી શાના આવશે. અને આપણા સાહેબ વિપુલ ડૉક્ટર, પેલી પાસે શૈલેષજી આયોજક છે.
ડોક્ટર.
જો એનાથી અવસર છે, લાઇટિંગ કર્યું છે આપણે, ડેકોરેશન બધું. હા, ટૂંક સમયમાં
પેલા જીતુજી બે આયા મામા.
આપણે જમણવાર ચાલુ થઈએ, પછી ફૂલોના ગરબા છે.
અલા બુદ્ધિ તમારી ભાઈ કોઈક બૂટ
બોનુભાઈ ભાડા છે પેલી બાજુ. કાઉન્ટર ગોઠવાઈ જાય છે દાલ બાટીનો. હવે ભરતસિંહ કેમેરામેન ફરે છે.
જે ને બે લાબાનું લાડવાનું ઉઠાઈ લે કે યાર.
ગોળ, દાળ, બાટો, ડુંગળી,
કોઈ જરૂર નહીં. અલે લાડવા ઉઠાઈ લે.
પણ એનું કેવું છે કે બપોરે કોઈ મહેમાને ના ખાધા છે એની ગણતરી એવી છે.
લાડવા. વિપુલને બે ગયા છે. આ કુંવરજીનો દીકરો છે, દાલ બાટી લઈને બે ગયા. અરે મિત્રો, દાલ બાટી લઈ લીધી છે, અમને વખત બે જઈએ પછી સારું થશે ગરબા. ટૂંક સમયમાં બધા બે ગયા છે. ફાઇનલી મિત્રો, અમે તો ખાઈ લીધું હતું. રાતે ગરબા છે પણ આપણા કુંવરજી આવ્યા હતા ખેતરમાં, ઇવન તમાકુ ખેતરમાં પડી છે એટલે ઇવન ટિફિન લઈને આવ્યા હતા. કુંવરજી જોવા જારી બારી કમ્પ્લીટ બધી દીધી છે, ખેતરમાં છે એટલે અંદર ખાવા બેહ્યા છે.
આજે દાળ બાટી બનાવી હે, જોર મજા આવી ગઈ. ટેસ્ટી દાળ બાટી બનાવી હો.
વાહ વાહ, દાળ બાટીનો આનંદ કુંવરજી ખેતરમાં લી છે, કારણ કે ખેતરમાં ખાવાની મજા જ કોઈક અલગ છે. અને આ તમાકુ છે ખેતરમાં. ખેતી ને શૂટિંગ ને બધું કરવું જરૂરી છે, તો સપોર્ટ કરજો મિત્રો. થોડી વારમાં જવાનું છે ઘેર, એટલે હવે આરામ કરવાના છે. સવારે આવશી અને આપણે રાતે જઈને ગરબા ગાવાના છે. આજે ભાઈ જમણવાળો પટી ગયો છે, છોકરો રમે છે અને સાઉન્ડ ગોઠવાઈ ગયું છે. આ બાજુ ટૂંક સમયમાં ગરબા ચાલુ થઈ જાય છે. ઓર્ડરની જરૂર હોય સાઉન્ડની તો પ્રોગ્રામ આપજો. જય આશાપુરા સાઉન્ડ છે, જોવા જઈ.
આ બે દાડાથી હરિયો કાઢી કાઢી થાકી ગયો છું. શિખર આજે ઘેર સકા નહીં જોવું પડશે. લ્યો, આજે તારું મારેલું છે. આ શિખર હું કરે કોઈ ખબર.
આ બે દાડોથી બે જણા એકલ હરિયો કાઢી કાઢીને થાકી ગયો, પણ એકાય વખત બે જણા ભેગા થયા નહીં. આ શિખર બે જણા કરું છું હું, પણ આજે દેખાતો નહીં. જોશો, પેલાનું એ ઠેકવાનું નહીં કે ઓનું એ ઠેકવાનું નહીં. અમે રહ્યા તો મોમેરાના બે દાડા, કોણ ખબર નહીં પડતી હોય કે મોમેરું આવી શકે, લેવા જવું પડશે બધું, તો પૈસા જોઈશે.
પણ બે જણા હંતાતા નહીં પડતા. ના હોય મને બારી પાડી નાહી જતા હોય તો, તો હંતાઈ જતા હોય તો એમ કરી કરી.
આ બીજું કોઈ નહીં તો રમતું તો ઘેર નહીં તો બેવા પાસે પૈસા લઈ લેવા આજે તો નહીં.
કુંવરજીનો જીવનલાલનો રોલ ચાલુ છે આ બાજુ. કેટલો રોબા લાગે તે
હા.
તો આટલો બે લાકાનો રોલ, બસ કમ્પ્લીટ.
એટલે ચાલુ કરી દે. રેડી.
વાત સાચી છે, પણ લાફા ના મેલે, પોહલાઈને લેવા પડે.
અરે યુવાનું ફોલાવાના થોડું કરે છે તે. આજ તો જઈને બે ચાર હાલી જ દેવી છું, બીજું કશું કરવું નહીં હોય.
આયા શિખર ઉઠે.
ના બનાવીએ.
જો ચા પીવા બધા બેસી ગયા છે.
બનાવી લે, ગમે તે જ ના હોય.
હેડો લે.
એ હેડો પ્લે.
This is rose. It anytime me smell. Shooting ચાલુ કરવાનું હતું ના કોયલીઓ લોપી જાય છે, કલબલ કલબલ કરે છે. સોમભાઈ કાઢે છે કારણ કે શૂટિંગમાં અવાજ વધારે આવે.
જોયું, આ જો તો એ કેટલો લાલચુ માણસ છે. દોરો ધરે તો બોલે ખરો.
આ બાજુ શાક વાટવા માંડ્યા છે. શૂટિંગ ચાલુ હતું. ચોરીનું શાક બનાવવાનું છે. બે હેર્યા છે.
એટલે હરે તો 1,20,000 રૂપિયા એટલે બળદેવજીને કહ્યું અને તમારો આના ઉપર બગડો બુદ્ધિ વગર ના જોઈને તારો 5 લાખ લગાવ્યો તો વિચાર કર પૈસા કેટલા થોત.
હા,
શૂટિંગમાં બરાબરની ભૂખ લાગી જઈ હતી. એ આપણે મરચું અને રોટલી પડી છે એક. જીવનલાલ, મનુજી ને આ બાજુ જો કુંવરજી અંદર ચા ઉકારે છે અને સોમભાઈ આરામ કરે છે. પેલા ખાઈ લઈએ પછી શૂટિંગ ચાલુ કરીએ, કારણ કે ખાવાનો ટાઈમ મળતો નહીં. એ રોટલી સરસ મજાની રોટલી બનાવી છે અને આપણે મરચું છે દેશી. તો ચલો પેલા નાસ્તો કરી લઈએ.
આ ગરમ કર્યા વગર શું સ્વાદ આવે?
મળીએ. મોનો ને
ભાઈ શૂટિંગ ચાલુ છે આમાં.
જબરા લઈને ગયા.
એટલે એટલા કઢાઈ દે ને પછી નરવા ગમે પર વિવાહ માં લે. ગોળ કરી જાવ ને કઢાવે તકલીફ ના પડે કા. હવે ના કોઈ બારે જી એટલા ઠેસર ભેગા કરી દેવા હે. પછી કઢાવ ઠેસર બોલાવ. આવો આવો મનકાજી આવો. આયા ને વાતે. અરે અરે પણ જ્યુસ આવું એ તો વાત કરો પેલા. એટલે એટલા કઢાઈ દે ને પછી નરવા ગમે પર વિવાહ માં લે. ગોળ કરી જાવ ને કઢાવે તકલીફ ના પડે કા. હવે ના કોઈ બારે જી એટલા ઠેસર ભેગા કરી દેવા હે. પછી કઢાવ ઠેસર બોલાવ. આવો આવો મનકાજી આવો. આયા ને વાતે. અરે અરે પણ જ્યુસ આવું એ તો વાત કરો પેલા.
લેરો.
તમે ગોમે ગોમ રખડ્યા હતા જો હેગો નતો થતો તાને મેં તમારે હગું કરાવી છે ઈકણ. વાત કરો છો એટલે કોઈ મારા છોકરા કોઈ ઓબલી કાતરા નહીં ખાઈ જાય કોઈ.
તમાર
અરે ઘણા કાતરા છે.
એટલામાં મોકો આવે.
જોવા
ઠેકાણા વાળું છે ને
કોઈ જોયા જેવું નહીં. જોવા તમે નહીં આવ્યા?
જોવા એટલે બળદેવજીની જોવા જ આયા
એટલે તું મોરવાઈ શું જોવા જોવા જ લાયો હું.
હા, જોવા એટલે બળદેવજી તમે બળદેવજી કહેવાનું હગું કરજો.
તું તાર કહી દે.
બળદેવજી ના હોય તો છોડીને જોઈ લઈએ છે છોડીને.
આવો હું કહું જજો જજો લીલાચંદ જતા હળો. લીલાજી પાછો. આ મહેમાનને નહીં
ના, તમે પેલા જોઈ આવો.
આ મકાઈનો વાટો લ્યો ને તમને બૈરો લાગે. આ તો જોડે હેરે જોવા આયા હોય ને જીઓ મોરવાઈ ના રીતે રોક.
મોણકા જેવા મારા અંગાથી. મને મગજમાં
આ હું કરું કે આ કેટલો વર થયો, કેટલો વર થયો.
બાકી આગળ હું જઈને આવું.
એ હેરો.
મોરકા વાગે હેરાન.
રેડી
હું એ જ જોઈને કીધું હેરા મને બોલાવે.
રેડી
કર્યો ગજબ કર્યો, ઢોકલીને પાણી લઈને ડૂબી મારી.
લેણો મણકાજી ના હોય તો નજર નાખી લેજો, છોડીને જોઈ લઈએ.
રેડી
લીલાજી તો નહીં, લીલાચંદ શું વચ્ચે મોરવાઈ એટલે કોઈ જોયા જેવું નહીં.
કઈ નાખો, આ તો વાતો કરીશ પછી પેલા ના પાડી દે.
હું નહીં મોરવાઈ શિખર શું લઈ તો તું.
નહીં આવું હગું તો નહીં મળે.
રેડી.
બળદેવભાઈ, હું તો શું કહું કોણ?
હા હું યાર, હું બોપલો.
હું એમ કહું છું કે એવું હગું કરાય ત્યાં મારા કોઈ ડખો પડે તો બધું જોડવા મળે.
એમાં
લે લે.
તમે કયો કે લે, તમારે ચિંતા કરવાની જરૂર નહીં. મોરવાઈ મજબૂત હોય તો હગું પાકા પાયે જ થાય. એમાં શું તમારે ચિંતા કરવા? પણ હું છૂટી પડ્યો કે ના લીલાજી, નકામ પડે. આ તો કાલના એકને બે જણા કીધું આવું. લે.
રેડી.
જેવું લીલાજી, હું કહું છું.
જોયું? આ જો તો એ કેટલો લાલચુ માણસ છે. દોરો દરે તો બોલે ખરો. લાઈન આવી યાર.
હાટુ યાર, કોક કરો કે યાર, ગમે ત્યાં આગુ પાછું યાર.
કશો મેળ નહીં આવે યાર.
નહીં તો એવું.
અરે નહીં થાય એવું હાલ.
લાખ લાખ રૂપિયા કરી આલો. સરસ મજાનું આયોજન
અશોકજી સ્ટેજ પર આવો.
અને આજે
અશોકજી એમ્પાયર સ્ટેજ પર આવો.
રણજીતસિંહ રમીને આયા છે. બેહો.
યાર, એક બીજી ઉપર ઉપર હાલ દીધી હોત.
મનોજીને બધા છે આ બાજુ.
સિક્સ તો મારે ને.
નો આનંદ લેવા કુંવરજીને આવી ગયા છે. આ બાજુ મનોજી. jogmaya tiger digital team જીતી જઈ છે, આપણે વિજેતા છે. ઇતની ખુશી, ઇતની ખુશી હમકો માતી નહીં.
બુઢાન લે બુઢાન.
કેટલો હરખ હતો બાલાજી મેચ જોવાનો. બોલો, તમાકુના કોથળા એકદમ પડી રહ્યા, મેચ જોવાની ટીમ હારે છે, ચલો અફસોસ થાય.
સરસ.
ખેલાડી.
ખેલાડી અમારે સારું રમ્યો. અચ્છા, જોગમાયા ટાઈગર ડિજિટલની ટીમ જીતાડી છે. ખૂબ અભિનંદન ભીખાભાઈ અને આપણા સારા કુંવરજી.
બાલ્કની બે આયા પછલા.
હું બતાવીએ હજી કોઈ દુકાન છે, બતાવીએ બાલ્કની.
સ્ટેડિયમ ખચાખચ ભરા હુઆ હૈ.
મિત્રો, ત્યાં તો જગ્યા નહીં તે જીવનલાલ
ટેન્કર પર બેસી ગયા છીએ. જો જો.
ટૂંક સમયમાં બીજી મેચ ચાલુ થાય છે. મેચ પતી જતી મિત્રો, અને ઘેર ટાઈમ થયો છે ના. જો અમારા બધા ખેલાડીઓ તો ટાઈમ પાસ કરે છે. રમવાનો ટાઈમ મળતો નહીં, પણ આ છેલ્લી વાખનો ટાઈમ કાઢ્યો છે રમવા. મિત્રો, આપણે થોડું કામ હતું તે વિજાપુર નીકળ્યા છીએ. વિસનગર આવ્યા, વિસનગરથી અમે જવાનું છે વિજાપુર, વિજાપુરથી માણસા જવાનું છે. આજે શૂટિંગમાં રજા હતી, નીકળ્યા છીએ. અત્યારે બસમાં છીએ. ટૂંક સમયમાં માણસા ભેગા થવાનું છે, જલ્દી ફટોફટ.